શહેરના કુંભારવાડા અક્ષર પાર્કમાં પૈસાની બાબતને લઈને હિચકારો હુમલાને લઈને ચાર આરોપીને બોરતળાવ પોલીસે ઝડપી લીધા હતા. જ્યારે ઝડપી લીધા બાદ આરોપીનું ઘટના સ્થળે લઈ જઈ તેનું રીકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં જૂની અદાવતમાં એક દંપતી પર પાઇપ અને ધારિયા જેવા હથિયારો વડે હુમલો કરવાની ઘટના બની હતી. ફરિયાદ મુજબ ફરિયાદી અજીતભાઈ રાહાણી અને તેમના સંબંધી નવનીતભાઈ વચ્ચે અગાઉ પૈસા બાબતે બોલાચાલી થઈ હતી. આ બાબતની દાજ રાખીને દંપતી પર અક્ષરપાર્ક સ્કૂલ પાસે આરોપીઓએ તેમને રોકી લાકડી, પાઇપ અને ધારિયા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં દંપતીને ગંભીર ઇજાઓ થતાં તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ કેસમાં પોલીસે આરોપી ભરતભાઈ ગંગારામ, મનીષભાઈ ગંગારામ, કુબેરભાઈ ગંગારામ, પિયુષભાઈ રમેશભાઈ રાહાણીને ઝડપી લઈ ઘટના સ્થળે લઈ તેનું રીકન્ટ્રક્શન કરાયું હતું.
આગળ લઈ જાઓ, આગળ, આગળ, આગળ લઈ જાઓ. તમે એમને ઉભા રહ્યો ભાઈ.
હા, કોણ?